ભલે બાડી દેખાતું નથી, હું આવ્યો છું.
આજે તમે ધીમે બોલો. તમે આજે દારૂ પીને આયા, ના પાડી હતી ને આપને. દરરોજ દરરોજ પી પીને આવી જાઓ છો, આબરૂના ધજાગરા કરો છો તે.
તારા બાપનું ક્યાં પીવું છું?
બાપ ઉપર જતા નહીં હો.
નેતર ખાવા દે.
નતર શું બોલવાનું થોડું નહીં મળે જમવાનું. તમને ના પાડી ને દારૂ પીને ના આવો. છોકરાઓને લઈને જ જતી રહીશું હું મારા પપ્પાના ઘરે.
ક્યાં જતી રહી? હવે થતી રહ્યો વાળી, છોકરાઓ મારો જીવ છે,
તમે તમારા છોકરા તમારો જીવ છે, હું બી કોકની દીકરી છું. તે મારા બાપાનો જીવ નહીં બળતો હોય? તમારા છોકરા તમને,
મારી છોકરી મારો જીવ છે.
મારે તમારી જોડે રહેવું નથી. જો ડેલી દારૂ પીને આવવું હોય ને આવા ભવાડા છોકરાની સામે કરવા હોય ને તો.
સાંભળ્યું? તમારે છોકરી તમારો જીવ છે, તમારા છોકરા તમારો જીવ છે, તો તમારી પત્ની પણ કોક દીકરી છે, કોઈની દીકરી છે. આપ સૌને ખાસ નિવેદન કે દારૂ પીવો હોય ને તો તાકાત હોય તો પીવો, બાકી એવો ન પીવો કે ઘરે આવીને મા બાપ હેરાન થાય, પત્ની હેરાન થાય, છોકરા હેરાન થાય. સાહેબ, કાલે સવારે તમારી દીકરી સાસરે જશે અને તમારી દીકરીનો ધણી એને મારતો હશે કે એનો હસબન્ડ એને મારતો હશે, શું તમે ચલાવી લેશો? આ વાતનું કોમેન્ટ અંદર જરૂરથી કરજો. જય માતાજી એન્ડ સોરી.